નમસ્કાર. સમગ્ર રાજ્યમાં વસવાટ કરતા આદિમ જૂથના તમામ પરિવારોને સરકારશ્રીની વિવિધ જન કલ્યાણકારી કેન્દ્ર રાજ્ય સરકારની યોજનામાંથી સંપૂર્ણ લાભાન્વિત કરી સો ટકા સેચ્યુરેશન દિશામાં નક્કર કાર્ય કરવા માટે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પીએમ જનમન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. દેશ અને રાજ્યમાં આદિમ જૂથના વિકાસ માટે પીએમ પીવીટીજી ડેવલપમેન્ટ મિશન હેઠળ નાણાકીય અંદાજપત્રમાં ભારત સરકાર દ્વારા ખાસ જોગવાઈ કરવામાં આવી છે. તાપી જિલ્લાની અંદર કોટવાડિયા અને કઠ કાઠોડી સહિતના વિવિધ આદિમ જૂથના સમુદાયો વસવાટ કરે છે. આ આદિમ જૂથના કુટુંબોને ફળિયામાં, ગામોમાં માળખાકીય સુવિધા મળી રહે એ હેતુ આ મિશનની અંદર છે. આ અભિયાન અંતર્ગત તાપી જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા તમામ વિભાગોને આવા પરિવારોને ઘરે ઘરે જઈ સર્વેની કામગીરી હાથ ધરી છે. સર્વે બાદ તમામ વિવિધ યોજનાના લાભો એ લોકોને અર્પણ કરવામાં આવશે. ખાસ કરીને વીજળી, પાણી, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, સરકારશ્રીની પીએમ કલ્યાણ કલ્યાણકારી અન્ન યોજના, કિસાન સન્માન નિધિ, વનધન યોજના, આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, bank મિત્ર, માતૃવંદના, આયુષ્માન કાર્ડ, પીએમ વિશ્વકર્મા યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, ઉજ્જવલા યોજના, જીવન જ્યોતિ યોજના, કાસ્ટ સર્ટિફિકેટ યોજના, મહેસૂલની યોજના, પશુપાલન ખેતીવાડીની યોજના, ટ્રાઇબલ સબપ્લાનની યોજના, પ્રાકૃતિક ખેતી જેવા યોજનાઓ લગભગ સો ટકા લાભ પરિવારો મળી રહે એના માટે તાપી તાપી જિલ્લા તરફથી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. જેથી તાપી જિલ્લામાં તમામ આદિમ પરિવારને આ સર્વેમાં ભાગીદારી નોંધાવવા પૂરતો સાથ સહકાર આપવા તથા તમામ યોજનાનો લાભ લેવા હું જાહેરાત અનુ અનુરોધ કરું છું. ખાસ કરીને જેમની પાસે ઘરઠાના પ્લોટ નથી એ પ્લોટને પણ સરકારી તરફથી નિમ કરી એને મફત પ્લોટ આ જાતિના લોકોને આપવામાં આવશે.